આ ગડર ક્યારે સારી થશે કહેવું મુશ્કેલ છે. તંત્ર વારંવાર પૂર્ણા નદીના બ્રિજ ઉપર ગડર લગાવવાનું કામ કરે છે અને ગડર તૂટે છે, ફરીથી લગાવે, ફરીથી તૂટે છે, પરંતુ કોઈ ચોક્કસ નિર્ણય કે કોઈ સારા ક્વોલિટીની ગડર લગાવવામાં નથી આવતી અને પરિણામે વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. આજે બપોરના સમયે પૂર્ણા નદી પર લગાવવામાં આવેલી જે આ ગડર છે, બ્રિજ ઉપર લગાવવામાં આવેલી ગડર, જે વિરાવળ સ્મશાન ભૂમિ પાસેની ગડર તૂટી જવા પામી હતી અને જેના પગલે લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ જવા પામી હતી. અને આ જે ગડર તૂટવાની ઘટનાઓ છે વારંવાર બનતી હોય છે, ત્યારે આજે જે ટેમ્પો નંબર GJ 21 T 7804ના ચાલક દ્વારા આ ગટર તોડી દેવામાં આવી છે. ગટરની ક્વોલિટી એટલી હલકી કક્ષાની રાખવામાં આવી છે કે જેને સામાન્ય વાહન સ્પર્શ કરતાની સાથે જ તૂટી જાય છે. ત્યારે મજબૂત ગડર લગાવવામાં આવે તો જ આ ગટર તૂટવાનો સિલસિલો અટકશે, નહીં તો આ સિલસિલો હંમેશા યથાવત રહેશે.